નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા વાવાઝોડું અને વરસાદને લઈને મોટી આગાહી કરી છે. વાવાઝોડું બનશે કે નહીં અને વાવાઝોડું ગુજરાત તરફ આવશે કે નહીં અને કયા કયા વિસ્તારોને અસર કરશે, આજે કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે, આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યમાં ગરમી ખૂબ જ પડી રહી છે ત્યારે આગામી 5 દિવસ વરસાદ ગુજરાતમાં ભૂકા બોલાવી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 50થી 60 કિમીની ઝડપે પવન ફૂંકાશે. તેમજ અરબી સમુદ્રમાં હાલ વોલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે. હવામાન વિભાગે આગાહી પ્રમાણે આગામી 24 કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે, જેના પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. ઉત્તર, મધ્ય ગુજરાત અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આજે ગુજરાતમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં મેઘગર્જના સાથે ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, જામનગર, રાજકોટ, કચ્છ, મહેસાણા, બનાસકાંઠા સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તેને લઈને વાત કરીએ તો ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો તો દૂર થયો છે. જો કે હજુ પણ ભારે વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ સિસ્ટમ મજબૂત થઈ છે અને તે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી છે, જેના કારણે ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. આ સિસ્ટમ સાયક્લોનમાં તબદીલ થાય તેવી સંભાવના નહીવત છે. આજે આ સિસ્ટમ લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેને લઈને ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. મહત્વનું એ છે કે વરસાદની સિસ્ટમને કારણે 31 મે સુધી વરસાદી વાતાવરણ જેવો માહોલ રહેશે તેવી પણ આગાહી કરી છે. સાથે ગુજરાત પર ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયા છે. અંબાલાલ પટેલે કહ્યું કે હવાનું દબાણ વધતા આંધી તુફાનનું પ્રમાણ વધી શકે છે.
જેના પગલે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે. ગુજરાતના દરિયા કિનારા પર વાવાઝોડાની દહેશત છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ મધ્ય અરબી સમુદ્ર વાવાઝોડાની વધુ એક સિસ્ટમ સક્રિય થશે અને આગામી 36 કલાકમાં ચક્રવાતમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે તેમ પણ તેમણે જણાવ્યું છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.